વોર્ડ નંબર 1 ખાતે પાણીની લાઇનમાં મોટો ફોલ્ટ સામે આવ્યો. વડોદરા શહેરના વોર્ડ નંબર 1 ખાતે આવેલા ટીપી 13 વિસ્તારમાં ડીંગડોંગ ચાર રસ્તા પાસે વરસાદી કાસમાંથી ડ્રેનેજના પાણી વહેતા જોવા મળ્યા. છેલ્લા ઘણા સમયથી ટીપી 13 વિસ્તારમાં આવેલ બંસીધર સોસાયટી, અંજલિ પાર્ક સોસાયટી, સત્યનારાયણ સોસાયટી, પ્રમુખ સ્વામી સોસાયટી તેમજ આજુબાજુથી ઘણી સોસાયટીમાં દૂષિત ગંધાતું પાણી આવતું હોવાની ફરિયાદ ખૂબ જ ઉઠી હતી. તેની તપાસ કરતા ડીંગડોંગ ચાર રસ્તા પાસેથી પસાર થઈ રહેલી પાણીની લાઈન આખી આખી ખવાઈ ગયેલી હાલતમાં જોવા મળી. તેનું મુખ્ય કારણ બાજુમાંથી પસાર થતી વરસાદી કાસ હતી. અંધારિયા વહીવટના કારણે તેમજ બિલ્ડરો દ્વારા મન ફાવે તેવા કનેક્શન વરસાદી કાસમાં આપેલા જણાઈ આવ્યા, જેમાં 2 વર્ષ પહેલાં નાખવામાં આવેલી પાણીની લાઇનમાં ખૂબ જ પ્રેશર સાથે ડ્રેનેજના પાણી વહી જતા હતા. તેના કારણે નવી નાખેલી પાણીની લાઇન ખવાઈ ચૂકી છે અને ખૂબ જ મોટું ગાબડું પડીને પાણીની લાઇનમાં પડી જવાના કારણે વિસ્તારમાં ગટરના પાણી સીધા વિતરણ થઈ રહ્યા છે. વોર્ડ નંબર 1ના જાગૃત કોર્પોરેટર શ્રી પુષ્પાબેન વાઘેલા દ્વારા સતત વિસ્તારમાં આવતા ગંદા પાણીના સમસ્યાને લઈને અધિકારીઓને બોલાવીને વિવિધ જગ્યા ઉપર ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં ડીંગડોંગ ચાર રસ્તા પાસેથી પસાર થતી મુખ્ય નલિકામાં ડ્રેનેજના પાણીના કારણે મોટું ડેમેજ પડી જવા પામ્યું છે. એક બાજુ કહેવાઈ રહ્યું છે કે ડ્રેનેજના પાણી વરસાદી કાસમાં જતા નથી, ત્યારે ટીપી 13ના વિસ્તારમાંથી પસાર થતી વરસાદી કાસમાં એટલી હદે ડ્રેનેજના પાણી વરસાદી કાસમાં વહી રહ્યા છે, જે જોઈને લાગે છે કે વરસાદી કાસમાં ડ્રેનેજનું જોઈન્ટ કરતા બિલ્ડર હોય, આમ નાગરિક હો કોઈપણ રીતે વિચાર કરતા નથી અને સીધું જ પાલિકાને નુકસાન કરતા હોય છે તેવા દ્રશ્યો સર્જાયા હતા. આના ઉપરથી સાબિત થાય છે કે આખા વડોદરામાં ઘણા વિસ્તારોમાં દૂષિત પાણીની સમસ્યા ખૂબ જ ગંભીર છે. જો આટલા મોટા વરસાદી કાસના અંદર પાણી જોઈન થતા હોય તો ખરેખર વડોદરા શહેર માટે એક ચિંતાનો વિષય છે, કેમ કે અંધારિયા વહીવટના કારણે જ આ બધા કામ થતા હોય છે અને તેના જ કારણે નાગરિકોએ ગટરના દૂષિત ડ્રેનેજ દ્વારા પાણી પીવા અને વાપરવા પર મજબૂર થવું પડતું હોય છે.
કોર્પોરેશનમાંથી અમારા અધિકારીઓ અને અમે છેલ્લા અઠવાડિયાથી ગંદા પાણીના પ્રશ્નનું નિરાકરણ માટે ઠેક ઠેકાણે ખાડા ખોદીને પણ ચકાસણી કરી છે. આજે ડિંગડોંગ ચોકડીની બાજુમાં આપે જોયું, વરસાદી ગટરમાં ડ્રેનેજના જોડાણો છે અને એ ડ્રેનેજના પાણી વરસાદી ગટરમાંથી અમારી પાણીની લાઈન અને એ લાઈન આખી નાખી તૂટેલી હતી અંદર, અને એ તૂટેલી લાઈનમાંથી આ જે ડ્રેનેજનું પાણી જતું હતું એ લોકોના ઘર સુધી પાણીની લાઈન મારફતે પહોંચતું હતું, એટલે લોકો હેરાન પરેશાન હતા. અમે છેલ્લા 4-5 દિવસથી આ પ્રોબ્લેમનું નિરાકરણ માટે ઝઝૂમ્યા, પણ આજે સફળતા મળી છે. બંસીધર સોસાયટી હોય કે સત્યનારાયણ સોસાયટી હોય, અંજલિ ફ્લેટ હોય, તમામના ઘરોમાં ગટરનું પાણી જતું હતું અને એના કારણે લોકો બી હેરાન હતા. લોકો ટાંકીઓ ધોવડાયાના ખર્ચા એટલા કર્યા હશે કે ગટરોના પાણી જાય એટલે ટાંકી ધોવડાય ને પાછું નળ ખોલે ને પાછું ગટરનું પાણી આવે. એટલે અમારા અધિકારીઓની મહેનત અને અમારો સાથ સહકાર થકી આજે આ પ્રશ્નનું નિરાકરણ થવા જઈ રહ્યું છે અને લોકોને પાણી ચોખ્ખું મળશે એવી અમને અપેક્ષા છે, કારણ કે આ પ્રશ્ન ઘણો વખતનો હશે, પણ આજે અમે અનાયાસે અહીંયા એક લીકેજના કારણે ખોદ્યું તો આવડું મોટું ભંગાર અંદરથી નીકળ્યું અને વરસાદી ગટરમાંથી આ પાણીની લાઈન પાસ થઈ છે, એના કારણે આ પ્રશ્નનું પ્રશ્ન ઉદ્ભવ્યો હતો.
બેન, અહીંયા એવું લાગી રહ્યું છે કે જે રીતે વરસાદી કાસના અંદર ગટર ડ્રેનેજ લાઈન જે રીતે પાણી હાલ અહીંયા વહી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના અધિકારી પણ ધ્યાન નથી દોરી રહ્યા, તેના જ કારણે લોકોએ કહેવાય કે વરસાદી કાસના અંદર ડ્રેનેજના જોડાણ જોડ્યા છે.
આ ટીપી 13 વિસ્તાર છે. ટીપી 13 વિસ્તારમાં હું 2005માં ચૂંટાઈને આવી પછીથી 2007 ને 9માં અમે વરસાદી ગટર અને પાણીની લાઈનો નાખી છે, પણ ડ્રેનેજનું નેટવર્ક નથી. એ આજ દિન સુધી ડ્રેનેજનું નેટવર્ક ન થવાના કારણે જેટલી પણ બિલ્ડિંગો બની એ તમામણે પોતાનું નેટવર્ક ઊભું કર્યું અને એમાં આટલા બધા મોટા વિસ્તારની અંદર ડ્રેનેજનું નેટવર્ક ન હોવાના કારણે લોકોએ, અધિકારીઓએ અને બિલ્ડરોએ બધાને વરસાદી ગટરોની અંદર પોતાના કનેક્શનો જોડી દીધા છે. આપ જોઈ શકો છો કેટલા ફોર્સથી જે વરસાદી ગટરમાંથી પાણી આવી રહેલું છે, એ વરસાદનું પાણી નથી, એ લોકોની ડ્રેનેજનું પાણી છે. એટલે વરસાદી ગટર તો છે જ ટીપી 13માં, પાણી ક્યારેય વરસાદનું ભરાતું નથી. પાણીની લાઈન પણ નાખેલી છે, પણ ટીપી 13માં ડ્રેનેજનું નેટવર્ક થાય તો આ સમસ્યાનું નિરાકરણ આવી શકે છે. બાકી વરસાદી ગટરમાં ડ્રેનેજ લાઈન જોડવી એ ખરેખર ગેરકાયદેસર છે. પુષ્પાબેન વાઘેલા, વોર્ડ નંબર 1 કોર્પોરેટર.